નમસ્કાર મિત્રો, News for Gujaratમાં આપનું સ્વાગત છે. આજરોજ મક્તમપુરા વોર્ડના જનસેવા કેન્દ્ર ખાતે એક ખાસ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લઘુમતી વિભાગના વિધાનસભા ચેરમેન વઝીર ખાન પઠાણ તથા મહામંત્રી આસિફ ખાન જોલી ઉપસ્થિત રહી એસ.આઈ.આર યોજના અંગે માર્ગદર્શન આપ્યું તથા લાભાર્થીઓને ફોર્મ ભરાવી આપવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી. આ ખાસ કેમ્પસમાં વારિસ મલ્લેક, આલમગીર પઠાણ, અજીતભાઈ લાઇટવાળા, અનીસાબેન મકવાણા, મહેમૂદભાઈ, હૈદરભાઈ, અફસાના શેખ અને હાજરાબેન દરજી સહિત ઘણા લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ એસ.આઈ.આર કેમ્પમાં બપોરે 12:30થી રાત્રે 12 વાગ્યા સુધી સતત ઉપલબ્ધ રહેશે અને આ વિશેષ સેવા 15 નવેમ્બરથી 25 નવેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. નોંધનીય છે કે મક્તમપુરા જનસેવા કેન્દ્ર હાજી બાવાની દરગાહ પાસે આસિફ ખાન જોલીની ઓફિસ પાસે સ્થિત છે, જ્યાં લોકો મોટી સંખ્યામાં સેવા લાભ લેવા માટે પહોંચ્યા હતા. રિપોર્ટર sharif_ghanchi, Ahmedabad.
નમસ્કાર દર્શક મિત્રો, News for Gujaratમાં આપનું સ્વાગત છે. એસ.આઈ.આરનો જે કાયદો ગુજરાતમાં પ્રસાર કરવામાં આવ્યો છે ત્યારબાદ તમામ લોકોને ખાસી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આને ધ્યાનમાં રાખીને અત્યારે મક્તમપુરા વોર્ડની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા અત્યારે આ કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે હાજી બાવાની દરગાહની બાજુમાં સોનલ ચાર રસ્તા પાસે અને ટીવીએસ શોરૂમની સામે આસિફ ખાન જોલીની જે ઓફિસ આવેલી છે ત્યાં તમામ લોકોને આ એસ.આઈ.આરના ફોર્મને લઈને ગાઈડલાઈન કરવામાં આવી રહ્યા છે અને એસ.આઈ.આરનું ફોર્મ કેવી રીતના ભરવું અને કેવી રીતના એમાં શું શું વસ્તુઓની જરૂર પડે તમામ ગાઈડલાઈન અહીંયા કરવામાં આવી રહી છે. અને અત્યારે આપ અમારી પાછળ જોઈ શકો છો કે આ તમામ લોકોને અહીંયા સમજાવવામાં આવી રહ્યા છે. અચ્છા, એ આજે ઇલેક્શનની જે યાદી છે એ યાદીઓ પણ લઈને અત્યારે હાલમાં અહીંયા તમામ આ લોકો બેસેલા છે. 2002માં વોર્ડ એમને ક્યાં આવતા હતા તે યાદીમાંથી બહાર કાઢી અમને તેમને પણ આપવામાં આવી રહ્યું છે અને તમામ રીતે અહીંયા ગાઈડલાઈન કરવામાં આવી રહી છે. મક્તમપુરા વોર્ડમાં એસ.આઈ.આરને લઈને જે ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે હાલમાં શરૂ કરવામાં આવેલી છે કે જો કે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું છે, તો આના વિશે અમે તમામ વિશે વાતચીત કરીશું કે આ ફોર્મ ભરવાનું કેવી રીતના ભરવામાં આવે છે અને આ ફોર્મનું આયોજન કોના દ્વારા કરવામાં આવે છે. આવો આપણે વાતચીત કરીશું.
આજે તમને વાત કહું તમારા મીડિયાના માધ્યમથી કે એસ.આઈ.આર અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી વઝીર ખાન પઠાણ સાહેબ અને મહામંત્રી આસિફ ખાન જોલી દ્વારા આ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ તારીખ 15થી તારીખ 4 સુધી કેમ્પ 12 કલાક સુધી, એટલે કે બપોરે 12 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે. અને અહીંયા કાલ સુધીમાં લગભગ 1500થી 1600 જેટલા માણસોએ લાભ લીધો છે. અમે અમારા સેન્ટર ઉપર માર્ગદર્શન આપીએ છીએ, ફોર્મ ભરી આપીએ છીએ અને જેને સમજણ નથી પડતી તેને યોગ્ય સલાહ આપીએ છીએ. ખાસ કરીને જોવા જઈએ તો 2002માં 64 સરખેજ વિસ્તાર અહીંયા વિધાનસભા લાગતો હતો અને સરખેજ 64 વિધાનસભા સરખેજથી લઈને દાણી લીમડા સુધી લાગતું હતું, એટલે લોકોને હાલાકી ઘણી બધી વેઠવી પડી છે. સાલમમાં રહેતા હોય એ લોકો અત્યારે જુહાપુરામાં રહે છે ને જુહાપુરામાં રહેતા હોય ને એમને સાલમના ડોક્યુમેન્ટ લેવા જવું પડે છે. અને ખાસ જોવામાં એ તકલીફ છે કે ઓનલાઈન ઉપર અમે જોઈએ છે તો ઓનલાઈનમાં નામ આવે છે, નથી આવતા, ગાયબ થઈ ગયા છે. એટલે લોકો ઘણી જ પરેશાન છે એસઆઈઆરના ફોર્મ ભરવા માટે. ડોર ટુ ડોર ખરેખર તો જોવા જઈએ તો ગવર્મેન્ટે એમના પાસે ડેટાઓ હોય છે જ અને ડેટાના હિસાબે આ લોકોને કામ કરવું જોઈએ, પણ અત્યારે જે નાગરિકો હાલાકી વેઠવી રહ્યા છે એ ઘણી જ ગંભીર બાબત છે. અત્યારે એસઆઈઆરની કંઈ જરૂર લાગતી નહોતી, કેમ કે 2025માં જે મતદાર યાદીમાં જેમના નામ છે એમને કાયમી કરવાના હતા, પણ આ લોકોએ 2002નું લાવીને લોકોને હેરાન પરેશાન કરવા માટે જ આ યોગ્ય પગલું ભરવામાં આવેલ છે.
मेरा नाम अफसाना फैज मोहम्मद शेख है। मैं मक्तमपुरा वार्ड की वार्ड प्रमुख हूँ। ये कैंप आसिफ खान जोली और वजीर खान के तरफ से लगाने में आया है और उन्होंने कल से, मतलब इन्होंने जो वो चालू करा है कैंप 15 तारीख से, और वो काम बहुत अच्छा हो रहा है ये कैंप में। और सुबह के 12 बजे से लेके रात के 12 बजे तक का चालू है कैंप और कम से कम 15 से 2000 इंसानों ने इसमें भाग ले चुके हैं। लोगों को किसी को भी फॉर्म भरने की कोई नॉलेज नहीं है, बेचारे पब्लिक बहुत परेशान हो गई है और अमुक के डॉक्यूमेंट्स है, अमुक के नहीं है, और जो बीएलओ को भी बहुत परेशान हो रही है, उनका हम साथ दे रहे हैं। उनके जो 2002 के डॉक्यूमेंट्स है वो भी किसी के पास है, किसी के पास नहीं है, बहुत दिक्कत हो रही है। फिर भी हम उनको मदद कर रहे हैं, लेकिन पब्लिक बहुत परेशान है और हम लोग बहुत मदद कर रहे हैं उनको। लिखा हम खुद उनको, ज़्यादातर तो हम खुद अपने हाथ से यहाँ बैठ के ना फॉर्म भर दे रहे हैं, तो उनको फॉर्म भरने में कोई अनपढ़ है तो उनको नहीं आता भरते, तो फिर हम ही खुद भर रहे हैं।
कितने दिन तक चलेगा?
अब ये कैंप तो आगे 15 दिन 20 दिन तक का चलाएंगे जोली भाई।
મારું નામ અઝીઝભાઈ લાઇટવાલા, એક્સ ડેપ્યુટી સરપંચ, મક્તમપુર. આ કેમ્પ પઠાણ આસિફ ખાન જોલી અને વજીર ખાન પઠાણ સાહેબ તરફથી ચાલુ કરવામાં આવેલ છે મક્તમપુર વિસ્તારમાં અને સતત 3 દિવસથી અત્યારે ચાલુ છે અને અમારું લક્ષ્ય છે 15 દિવસ સળંગ ચલાવવાનું છે. આસિફ ખાન જોલી અને વજીર ખાન સાહેબની ખૂબ જ મહેનત છે આમાં અને જબરજસ્ત પ્રતિસાદ લોકોનું મળી રહ્યું છે. સારું એવું લોકો સંખ્યામાં લોકો ફોર્મ ભરાવા આવી રહ્યા છે અને અમે ફોર્મ ભરીએ છીએ, લોકોને સારું એવું રિસ્પોન્સ મળી રહ્યું છે. એમ મક્તમપુરા જનસેવા કેન્દ્ર છે, મક્તમપુરા હાજી બાવાની કોઈની બાજુમાં આસિફ ખાન જોલીની ઓફિસ છે. ત્યાં મસ્ત મક્તમપુરા જનસેવા કેન્દ્ર લખેલું જ છે અને ત્યાં નીચે એની ઓફિસ ખોલવામાં આવેલી છે. સતત અમે કામ ચાલુ છે. ખુલ્લા રોડ ઉપર જ અમે લોકો બેસીને આ કામ.
કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. News for Gujarat, sharif_ghanchi, Ahmedabad.